આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસમાં દશેરાનો તહેવાર સાથોસાથ આપણા ગુજરાતના પોતા પુત્ર અને રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે દશેરાના દિવસે વર્ષોથી થાય છે એ રીતે આજે રાજકોટ શહેર ભેડકાટર ખાતે શસ્ત્રપૂજનની એક શાસ્ત્રોક્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું એ શસ્ત્ર પૂજન ઇન્ચાર્જ પોલીસ કમિશ્નર શ્રી બગડિયા સાહેબના દ્વારા હસ્તે રાખવામાં આવ્યું હતું હેડક્વાર્ટર ખાતેના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથોસાથ અમારા આમંત્રણને માન આપીને આ શસ્ત્ર પૂજનમાં હાજર રહેલ તમામ રાજકોટ શહેરના મીડિયા મિત્રોનું પણ હું અભિવાદન કરું છું અને દશેરા દિવસે એવી પરમ પૂજા પિતા પરમાત્માને પ્રાર્થના કરું છું કે રાજકોટ શહેર સાથોસાથ ભારત વર્ષમાં શાંતિ અને સલામતી બની રહે થેન્ક યુ